ક્યારે આ રાજકીય નેતાઓ જનતામાં ઝેર રોકવાનું બંધ કરશે? કેમ કે જે રીતે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું એક વિવાદિત નિવેદન મુસ્લિમ સમુદાયને લઈને સામે આવ્યું છે, તેના કારણે ફરી કોમી વૈમનસ્ય ફેલાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને આ મામલે સનાતન સંત સમિતિના અધ્યક્ષ જ્યોતિનાથ બાપુએ પણ આ વિવાદિત નિવેદન સામે પોતાનો રોષ ઠાલવ્યો છે. સાથે જ તેમણે આ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના નિવેદનની સરખામણી અંગ્રેજો સાથે કરી છે, તેને જ લઈને રાજકારણ ગરમાયું છે. શું છે સમગ્ર મામલો, શું નિવેદન આપ્યું છે નીતિન પટેલે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં દેશમાં નફરતી માહોલ બનતો જઈ રહ્યો છે. જે રીતે રાજકીય નેતાઓ પોતાનું રાજકારણ કરવા માટે હિન્દુ મુસ્લિમમાં ભાગલા પડાવી રહ્યા છે, લોકોને ઉશ્કેરવાના કામ કરી રહ્યા છે, કોમી વૈમનસ્ય ફેલાવવાના કામ કરી રહ્યા છે, હેટ સ્પીચો આપી રહ્યા છે, તેના કારણે દેશની શાંતિ ડહોળાઈ રહી છે. તે વચ્ચે ગુજરાતના મહેસાણામાં ચેટીચાંદના એક કાર્યક્રમ દરમિયાન ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મુસ્લિમ સમુદાયને લઈને વિવાદિત નિવેદન આપતા રાજકારણ ગરમાયું છે. આ મામલાના સંદર્ભમાં હવે પ્રતિક્રિયાઓ આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. જે તે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મુસ્લિમ સમુદાયને લઈને ટિપ્પણી કરી છે, તે મામલે મુસ્લિમ સમુદાયમાં રોષ જોવા મળી રહ્યો છે. પહેલાં તો તેમણે શું ટિપ્પણી કરી છે તે સાંભળી લો.
થયો, મુસલમાનો જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી. હજુ પણ તમે જુઓ, રહી રહી અને આ મુસલમાનોનું ભૂત ગમે ત્યાં ગમે ત્યાં ધૂણ ધૂણે છે. આપણા અનેક મંદિરો પછી ઉત્તર પ્રદેશમાં હોય કે બીજા બધા હોય, મુસલમાનોએ તોડી કબજા લઈ અને મસ્જિદો બનાવી દીધી છે. એ બધું ધીમે ધીમે અત્યારે આપણા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી જે કામ કરી રહ્યા છે એ તમે જુઓ છો, એ બધું પાછું આવશે. પણ આપણો સહકાર આપવાનો, આપણે જોયા નહીં કરવાનું, આપણી જરૂર પડે ત્યારે એમાં મદદ કરવાની, એટલે બધું જરૂર થવાનું છે. આ જુઓ તમે, ઔરંગઝેબનું પાછું ભૂત એ ધૂણ્યું છે. હવે મહારા મહારાષ્ટ્રમાં મરાઠાઓ પણ આનો કોઈ ઉપાય કરશે. દેવેન્દ્ર ફડણવીસ આપણા મુખ્યમંત્રી એ પણ ઉપાય કરશે. એટલે ભૂતકાળના જે કલંક, આપણે કોઈનો વિરોધ નથી, પણ જે લોકોએ આપણા ઉપર અત્યાચાર કર્યો, આપણી બેન દીકરીઓને આબરૂ લૂંટી, આપણી દીકરીઓને ઉપાડી જઈ ધર્માંતર કરાઈ, ફરજિયાત લગ્ન કર્યા, એ જે કાળો કલંકરૂપ જે ભૂતકાળ છે એ ભૂતકાળ તો આપણે બધાએ ભૂલી જવાનો છે.
આપે સાંભળ્યા હતા ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ. તેમણે કહ્યું, પાકિસ્તાનના અત્યાચારો ભૂલવાના નથી, મુસ્લિમોના અત્યાચારો ભૂલવાના નથી. જેવી રીતે મંદિરો તોડીને મુસ્લિમોએ મસ્જિદ બનાવી છે, તે મસ્જિદોને ફરી મંદિર બનાવવાનું કામ યોગી આદિત્યનાથ કરી રહ્યા હોય તે પ્રકારની વાત કરીને તેમણે યોગી આદિત્યનાથના વખાણ પણ કર્યા હતા. પરંતુ આ જે વિવાદિત નિવેદન સામે આવ્યું છે તેને લઈને સનાતન સંત સમિતિના અધ્યક્ષ જ્યોતિનાથ બાપુનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના નિવેદનને લઈને આરએસએસના વડા મોહન ભાગવત દ્વારા જે થોડાક દિવસ પહેલા નિવેદન આપવામાં આવ્યું હતું કે હિન્દુ અને મુસ્લિમ એક જ છે, રાષ્ટ્રવાદ માટે બંને સાથે મળીને કામ કરવું પડશે, તે પ્રકારની વાત કરી હતી. તેમનો જે હવાલો જ્યોતિનાથ બાપુએ ટાંક્યો છે વાક્ય, અને ત્યારબાદ હાલ નીતિન પટેલે જે નિવેદન આપ્યું છે તે અંગ્રેજો સાથે જ્યોતિનાથ બાપુએ આ નિવેદનને સરખાવ્યું છે અને સાથે શું વાત કરી છે તે સાંભળી લો.
માજી ડેપ્યુટી ચીફ મિનિસ્ટર એટલે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ મહેસાણામાં જે વિષયને લઈને બોલ્યા, એક બાજુ મોહન ભાગવત એમ કે છે કે આપણે હવે કોમી વૈમનસ્ય નહીં રાખવાનું, હિન્દુ મુસ્લિમ બધા એક જ છે, મૂળભૂત એક જ છે, આપણે ભાઈચારો કેળવવાનો છે. એક બાજુ આ વાત આવી, એની પાછળનો હાર્દ સમજવાની જરૂર છે. બેઝિકલી સત્ય હકીકત એમ છે કે ત્રણસો સિત્તેરની કલમ, રામ મંદિર જેવા વિષયો પૂરા થઈ ગયા છે, એટલે હવે બીજો એક મુદ્દો જાગૃત કરવો પડે જેથી કોમી વૈમનસ્ય ફેલાયેલું રહે અને અંગ્રેજોની જે નીતિ છે ભાગલા પાડો ને રાજ કરો તે સક્સેસ રહે, એટલા માટે ભાગલા પાડવામાં આવે છે. અને ભાગલા વ્યવસ્થિત આયોજનપૂર્વક કરવામાં આવે એટલે કોઈ મુદ્દો ન રહેતા ઔરંગઝેબને ઊભા કર્યા છે કબરમાંથી. હું સનાતની છું, હું પણ કહું કે આવું બધું ના હોવું જોઈએ, પણ જે રીતે ઊભું કરવાની વાતો છે ને કોમી વૈમનસ્યની વાત છે તે ખોટી છે. સમાજમાં બધા જ એકબીજા સાથે વણાયેલા હોય ત્યારે આ બધી બાબતો ક્યાંક નુકસાન કરતા છે. રાષ્ટ્રહિત માટે ભાઈચારો ખૂબ જરૂરી છે.
આપે સાંભળ્યા હતા સનાતન સંત સમિતિના અધ્યક્ષ જ્યોતિનાથ બાપુ. તેમણે જેવી રીતે અંગ્રેજો તેમના સમયમાં ભાગલા પાડવાનું કામ કરતા હતા તેવી રીતે કેટલાક રાજકારણીઓ પોતાની રાજકીય રોટલીઓ શેકવા માટે આ પ્રકારનું કામ કરતા હોય તે પ્રકારની વાત તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે ત્રણસો સિત્તેરનો મુદ્દો હોય કે પછી જે જુદા જુદા મુદ્દાઓ હવે શાંત પડ્યા છે, તો હવે ઔરંગઝેબનો મુદ્દો છે તે ઉઠાવવામાં આવ્યો છે અને હિન્દુ મુસ્લિમમાં કોમી વયમનુષ્ય ફેલાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.